થાઈરોઇડ, મોટાપો અને તણાવ બધાનું એક જ સમાધાન છે સુપ્ત વજ્રાસન. આને કહે છે સુપ્ત વજ્રાસન, એટલે કે સ્લીપિંગ થંડરબોલ્ટ પોઝ. એક એવો યોગ જે પેટની ચરબી અને થાઇરોઇડ બેલેન્સ માટે ચમત્કારી છે. ફક્ત 1 મિનિટ રોજ અને પાઓ થાઇરોઇડ બેલેન્સ, પેટની ચરબી ઓછી, કબ્જ અને ગેસથી રાહત, પીઠ અને રીઢ મજબૂત, તણાવ અને ચિંતા ઘટે, હોર્મોન બેલેન્સ સુધરે. જો તમને ઘૂંટણા દુખે છે કે સ્લીપ ડિસ્ક છે, તો આ આસન ના કરો. શરૂઆત 20 સેકન્ડથી કરો અને ધીરે ધીરે 2 મિનિટ સુધી લઈ જાઓ. સવારે ખાલી પેટ સુપ્ત વજ્રાસન કરો અને શરીરને મળો નવી ઉર્જા અને સંતુલન. આવા જીવન બદલતા યોગ માટે ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરો અને પોતાને નેચરલી ટ્રાન્સફોર્મ કરો.